નમસ્કાર. Crack Economics and Statistics દ્વારા આયોજિત એકમલક્ષી અર્થશાસ્ત્રની ઓનલાઈન લાઈવ વ્યાખ્યાન શ્રેણીમાં હું આત્મન શાહ આપ સૌનું સ્વાગત કરું છું. આજનો આપણો વિષય છે આવક અસર અને આવક ઉપભોગ રેખા, ઇન્કમ કન્ઝમ્પશન કર્વ. આ વ્યાખ્યાનમાં આપણે આવક અસરનો અર્થ શું છે, આવક ઉપભોગ રેખા કેવી રીતે તારવી શકાય અને આવક અસરના જે જુદા જુદા પ્રકારો છે, શૂન્ય આવક અસર, હકારાત્મક આવક અસર અને નકારાત્મક આવક અસર, તેના વિશે ચર્ચા કરીશું. એકમલક્ષી અર્થશાસ્ત્રના જે અન્ય વિડીયો છે તેની લિંક તમને આ વ્યાખ્યાનના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે, તેમજ યુટ્યુબ ચેનલ ઉપર એકમલક્ષી અર્થશાસ્ત્ર નામનું પ્લેલિસ્ટ છે, તેમાં પણ આપ અત્યાર સુધી થયેલા વ્યાખ્યાનો જોઈ શકશો. તો સૌપ્રથમ આપણે આવક અસર એટલે શું તે સમજીએ. જ્યારે ગ્રાહકની નાણાકીય આવકમાં ફેરફાર થાય છે ત્યારે ખરીદીમાં પણ ફેરફાર થાય છે. આમ આવકમાં ફેરફાર થવાથી ખરીદીમાં જે ફેરફારો થાય તે આપણે આવક અસરના આધારે જાણી શકીએ. આપણે જાણીએ છીએ કે જો ગ્રાહકની નાણાકીય આવક વધે તો તે બંને વસ્તુઓની ખરીદી વધારી શકે છે, વધારે છે, અને જો ગ્રાહકની નાણાકીય આવક ઘટે તો તે બંને વસ્તુઓની ખરીદી ઘટાડે છે. તો આમ ગ્રાહકની નાણાકીય આવકમાં ફેરફાર થાય તો તેની ખરીદી ઉપર શું અસર થાય છે તેની માહિતી આપણે આવક અસર દ્વારા જાણી શકીએ. જેમ હમણાં જ કહ્યું તેમ કે નાણાકીય આવક વધે તો બંને વસ્તુઓની ખરીદી વધે છે અને નાણાકીય આવક ઘટે તો બંને વસ્તુઓની ખરીદી ઘટે છે. તો અહીં પણ આપણે તટસ્થ રેખા અને કિંમત રેખાની મદદથી આવક અસર સમજવાનો પ્રયત્ન કરીશું. જે આવક ઉપભોગ રેખા છે, ઇન્કમ કન્ઝમ્પશન કર્વ, એ આવકમાં થતા ફેરફાર અને ખરીદીમાં થતા ફેરફાર વચ્ચેનો સંબંધ દર્શાવે છે. આપણે આવક ઉપભોગ રેખાના ઢાળ પરથી આવકમાં થતા ફેરફાર અને ખરીદીમાં થતા ફેરફાર વચ્ચેનો સંબંધ કેવો હશે તે જાણી શકીએ છીએ. આમ આવક ઉપભોગ રેખાનો ઢાળ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે કે આપણે જ્યારે આવક ઉપભોગ રેખા તારવીશું ત્યારે તેની સમજૂતી મેળવીશું. તો જ્યારે આપણે આવક અસરનું વિશ્લેષણ કરતા હોઈએ ત્યારે ગ્રાહકની આવકમાં ફેરફાર થાય છે તેને ધ્યાનમાં લઈએ છીએ અને એક્સ અને વાય બંને વસ્તુઓની કિંમત સ્થિર છે તેવું ધારી લઈએ છીએ. એટલે કે વસ્તુઓની કિંમતમાં કોઈ ફેરફાર થતો નથી, માત્ર ગ્રાહકની નાણાકીય આવકમાં ફેરફાર થાય તો તેની ખરીદી ઉપર શું અસર થાય છે તે આપણે આવક અસર દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ છે શૂન્ય આવક અસર. આપ આપની નોટ અને પેન તૈયાર રાખશો કે જેથી આપણે આકૃતિ દ્વારા શૂન્ય આવક અસર અને આવક અસરના અન્ય પ્રકારો સમજી શકીએ. તો સૌપ્રથમ શૂન્ય આવક અસર એટલે શું? તો જ્યારે ગ્રાહકની આવક બદલાય છતાં પણ વસ્તુની ખરીદીમાં કોઈ જ ફેરફાર ન થાય તો તેને શૂન્ય આવક અસર કહે છે. જો ગ્રાહકની આવક વધે તો પણ વસ્તુની ખરીદીમાં કોઈ ફેરફાર ન થાય અને જો ગ્રાહકની આવક ઘટે તો પણ વસ્તુની ખરીદીમાં કોઈ ફેરફાર ન થાય. તો આમ ગ્રાહકની આવકમાં ગમે તેટલો ફેરફાર થાય, એ વધે કે ઘટે, વસ્તુની ખરીદીમાં જો કોઈ ફેરફાર ન થાય તો તેને શૂન્ય આવક અસર કહેવામાં આવે છે. આપણે આકૃતિ દ્વારા તેને સમજવાનો પ્રયત્ન કરીએ. આપણે એક્સ વસ્તુ માટે શૂન્ય આવક અસર કેવી હશે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. એટલે કે ગ્રાહકની આવકમાં ગમે તેટલો ફેરફાર થાય, એક્સ વસ્તુની ખરીદીમાં કોઈ ફેરફાર થશે નહીં. આવક વધે તો પણ એક્સ વસ્તુની ખરીદી એટલી જ રહેશે, આવક ઘટે તો પણ એક્સ વસ્તુની ખરીદી એટલી જ રહેશે, તેની ખરીદીમાં કોઈ ફેરફાર થશે નહીં. આકૃતિમાં એક્સ અક્ષ ઉપર એક્સ વસ્તુ અને વાય અક્ષ ઉપર વાય વસ્તુ દર્શાવી છે. સાથે સાથે આપ દોરતા જશો. ફરી એકવાર, જ્યારે ગ્રાહકની આવકમાં ફેરફાર થાય છતાં પણ ખરીદીમાં કોઈ જ ફેરફાર ન થાય તો તેને આપણે શૂન્ય આવક અસર કહીએ છીએ. એક્સ વસ્તુ માટે આપણે આ તારવીશું અથવા તો સમજીશું, એટલે કે એક્સ વસ્તુની ખરીદીમાં ગ્રાહકની આવક બદલાય તો પણ કોઈ ફેરફાર થતો નથી. આકૃતિમાં એક્સ અક્ષ ઉપર એક્સ વસ્તુ અને વાય અક્ષ ઉપર વાય વસ્તુ લીધા છે. પી એલ એ કિંમત રેખા છે કે જે વસ્તુઓની કિંમત અને ગ્રાહકની આવક દર્શાવે છે. આઈસી વન એ તટસ્થ રેખા છે. આપણે જોઈ શકીએ છીએ કે આઈસી વન તટસ્થ રેખા એ પી એલ કિંમત રેખાને એ બિંદુએ સ્પર્શે છે, એટલે કે એ સમતુલાનું બિંદુ છે કે જ્યાં ગ્રાહક સમતુલામાં આવશે.
હવે ધારો કે ગ્રાહકની આવક વધે છે. જો ગ્રાહકની આવક વધે તો ગ્રાહક બંને વસ્તુઓની ખરીદી વધારે અને આથી કિંમત રેખા ઉપરની બાજુ ખસે. આથી આપણને નવી કિંમત રેખા ક્યુ એમ પ્રાપ્ત થાય છે. તમે જોઈ શકો છો કે ક્યુ એમ કિંમત રેખા એ પી એલ કિંમત રેખાની ઉપરની બાજુએ છે, એટલે કે એક્સ વસ્તુ અને વાય વસ્તુ બંનેની ખરીદીઓમાં વધારો થયો છે. આઈસી ટુ એ તટસ્થ રેખા છે જે આઈસી વનની ઉપરની બાજુએ આવેલી તટસ્થ રેખા છે. આ આઈસી ટુ તટસ્થ રેખા એ ક્યુ એમ કિંમત રેખાને બી બિંદુએ સ્પર્શે છે, એટલે કે બી એ સમતુલાનું બિંદુ છે. આમ ગ્રાહક હવે આઈસી ટુ ઉપર સમતુલામાં આવશે, એટલે કે તેના તુષ્ટિગુણમાં વધારો થશે, કારણ કે ગ્રાહક આઈસી વન પરથી આઈસી ટુ તટસ્થ રેખા પર આવ્યો છે. અને આપણે જાણીએ છીએ કે જેમ તટસ્થ રેખા ઊંચી એમ સંતોષની સપાટી ઊંચી. ફરીવાર જો ગ્રાહકની આવકમાં વધારો થાય તો નવી કિંમત રેખા આર એન પ્રાપ્ત થાય, જે ક્યુ એમની ઉપરની બાજુએ છે. આઈસી થ્રી એ તટસ્થ રેખા છે જે સી બિંદુએ આર એન કિંમત રેખાને સ્પર્શે છે. આથી ગ્રાહક સી બિંદુએ સમતુલામાં આવશે. હવે આપણે આ એ, બી અને સી ત્રણેય બિંદુઓને જોડતી જો રેખા દોરીએ તો આપણને આવક ઉપભોગ રેખા મળે. તમે આકૃતિમાં ધ્યાનથી જોશો, જે ગ્રીન કલરની રેખા છે જે એ બી સી માંથી પસાર થાય છે, જે આઈસીસી ઇન્કમ કન્ઝમ્પશન કર્વ એટલે કે આવક ઉપભોગ રેખા દર્શાવે છે. અહીં તમે જોઈ શકો છો કે એક્સ વસ્તુની ખરીદી ઓજી જેટલી છે. એક્સ વસ્તુની ખરીદી ઓજી જેટલી છે. ગ્રાહકની આવકમાં ગમે તેટલો ફેરફાર થાય તો પણ એક્સ વસ્તુની ખરીદી ઓજી જેટલી સ્થિર રહે છે. જ્યારે આવક પીએલ જેટલી હતી ત્યારે પણ એક્સ વસ્તુની ખરીદી ઓજી હતી. જ્યારે આવક વધી અને કિંમત રેખા ક્યુ એમ મળી ત્યારે પણ એક્સ વસ્તુની ખરીદી ઓજી જેટલી હતી. એટલે કે ગ્રાહકની આવક વધે કે ઘટે, એક્સ વસ્તુની ખરીદીમાં કોઈ ફેરફાર થતો નથી અને આથી એક્સ વસ્તુ માટે આવક અસર શૂન્ય છે તેમ કહેવાય. અહીં આપણે જોઈ શકીએ છીએ કે જે આવક ઉપભોગ રેખા છે એ વાય અક્ષને સમાંતર છે.
જે એક્સ વસ્તુ માટે આવક અસર શૂન્ય છે તેમ દર્શાવે છે. જો આપણે વાય વસ્તુ માટે આવક અસર શૂન્ય હોય તે સમજવું હોય અથવા તો તેની આકૃતિ દોરીએ તો આપણને જે આવક ઉપભોગ રેખા છે તે એક્સ અક્ષને સમાંતર મળે. તમે જાતે તે આકૃતિ દોરવાનો પ્રયત્ન કરી શકો છો. તો આમ આ હતું શૂન્ય આવક અસર, કે જે દર્શાવે છે કે ગ્રાહકની આવકમાં ફેરફાર થાય તેમ છતાં પણ વસ્તુની ખરીદીમાં કોઈ ફેરફાર થતો નથી. અને આપણે એક્સ વસ્તુ માટે શૂન્ય આવક અસર કેવી છે તેની સમજૂતી મેળવી. હવે આપણે હકારાત્મક આવક અસર વિશે સમજીએ, પોઝિટિવ ઇન્કમ ઇફેક્ટ. જો ગ્રાહકની આવક વધે તો વસ્તુની ખરીદીમાં વધારો થાય. ગ્રાહકની આવક વધે તો ખરીદીમાં વધારો થાય અને આવક ઘટતા ખરીદી ઘટે તો તેને હકારાત્મક આવક અસર કહે છે. જો આવક વધે તો ખરીદી વધે, જો આવક ઘટે તો ખરીદી ઘટે. તેને હકારાત્મક આવક અસર કહેવામાં આવે છે. ફરીવાર આપણે આકૃતિ દ્વારા તેને સમજવાનો પ્રયત્ન કરીએ. આ આકૃતિમાં આપણને એક્સ અને વાય બંને વસ્તુ માટે હકારાત્મક આવક અસર કેવી છે તે સમજીશું. આપ સાથે સાથે દોરતા જશો. તો અહીં જેમ આપણે જાણીએ છીએ તેમ કે જેમ જેમ આવક વધતી જશે તેમ તેમ બંને વસ્તુઓની ખરીદી વધતી જશે અને જેમ જેમ આવક ઘટતી જશે તેમ બંને વસ્તુઓની ખરીદી ઘટતી જશે. પીએલ એ કિંમત રેખા છે, આઈસી વન એ તટસ્થ રેખા. આમ આઈસી વન અને પીએલ એકબીજાને એ બિંદુએ સ્પર્શે છે, આથી એ સમતુલાનું બિંદુ છે. હવે જો ગ્રાહકની આવક વધે તો આપણને નવી કિંમત રેખા ઉપરની તરફ મળે, ક્યુ એમ કિંમત રેખા. આઈસી ટુ તટસ્થ રેખા છે જે ક્યુ એમ કિંમત રેખાને બી બિંદુએ સ્પર્શે છે, જ્યાં ગ્રાહક સમતુલામાં આવે છે. તમે ધ્યાનથી જોશો, ગ્રાહક એ બિંદુ પરથી બી બિંદુ પર આવે છે. તમે જુઓ, એક્સ અને વાય બંને વસ્તુઓની ખરીદીમાં વધારો થયો છે. પહેલા ગ્રાહક એ બિંદુએ ખરીદી કરતો હતો, હવે ગ્રાહક બી બિંદુએ ખરીદી કરે છે, જે દર્શાવે છે કે એક્સ અને વાય બંને વસ્તુઓની ખરીદી વધી છે. એનો મતલબ કે ગ્રાહકની આવક વધતા બંને વસ્તુઓની ખરીદીમાં વધારો થાય છે, આથી હકારાત્મક આવક અસર મળે છે. ફરીથી જો આવક વધે તો આર એન કિંમત રેખા મળે.
તટસ્થ રેખા આઈસી થ્રી જે સી બિંદુએ આર એન રેખાને સ્પર્શે છે, આથી ગ્રાહક ત્યાં સમતુલામાં આવે. હવે આપણે જો એ, બી અને સી આ ત્રણેય બિંદુઓને જોડતી રેખા દોરીએ તો આપણને આવક ઉપભોગ રેખા મળે, જેને આપણે આઈસીસી વડે દર્શાવી શકીએ. આપણે જોઈ શકીએ છીએ કે જે આવક ઉપભોગ રેખા છે એ ધન ઢાળ ધરાવે છે. જ્યારે શૂન્ય આવક અસર હતી તેમાં આવક ઉપભોગ રેખા કાં તો આપણને એક્સ અક્ષને સમાંતર મળે અથવા તો વાય અક્ષને સમાંતર મળે. અહીં જે આવક ઉપભોગ રેખા છે એ આપણને કેવી મળે છે? ધન ઢાળ ધરાવતી, જે દર્શાવે છે કે એક્સ અને વાય બંને વસ્તુઓની ખરીદી આવક વધવાની સાથે સાથે વધે છે અને આથી બંને માટે આવક અસર હકારાત્મક છે તેમ કહી શકાય. છેલ્લું, નકારાત્મક આવક અસર એટલે શું? તો જ્યારે ગ્રાહકની આવક વધે ત્યારે ખરીદીમાં ઘટાડો થાય. જો ગ્રાહકની આવક વધે તો ખરીદીમાં ઘટાડો થાય અને આવક ઘટતા ખરીદીમાં વધારો થાય, તો તેને નકારાત્મક આવક અસર, નેગેટિવ ઇન્કમ ઇફેક્ટ તરીકે ઓળખવામાં આવે છે. ફરી એકવાર, ગ્રાહકની આવક વધે તો ખરીદીમાં ઘટાડો થાય અને ગ્રાહકની આવક ઘટે તો ખરીદીમાં વધારો થાય, તેને નકારાત્મક આવક અસર કહે છે. ખાસ કરીને જે ગિફન વસ્તુઓ છે તેમાં આપણને નકારાત્મક આવક અસર જોવા મળે છે. જેમ આવક વધે છે તેમ ગ્રાહક તેની ગિફન વસ્તુઓની ખરીદી ઘટાડે છે અને જેમ આવક ઘટે છે તેમ તે ગિફન વસ્તુઓની ખરીદી વધારે છે. ફરી એકવાર આકૃતિમાં એક્સ અક્ષ ઉપર એક્સ વસ્તુ અને વાય અક્ષ ઉપર વાય વસ્તુ દર્શાવીશું. પી એલ એ કિંમત રેખા, આઈસી વન તટસ્થ રેખા છે. બંને એકબીજાને એ બિંદુએ સ્પર્શે છે, આથી ગ્રાહક ત્યાં સમતુલામાં આવે. આપણે એક્સ વસ્તુ માટે આ નકારાત્મક આવક અસર તારવી રહ્યા છીએ. એક્સ વસ્તુ માટે એનો મતલબ કે જેમ જેમ આવક વધતી જશે તેમ તેમ એક્સ વસ્તુની ખરીદી ઘટતી જશે. તો પહેલી કિંમત રેખા પીએલ, આઈસી વન તટસ્થ રેખા એ બિંદુએ સમતુલામાં આવે. હવે ગ્રાહકની આવક વધશે તો નવી કિંમત રેખા ક્યુ એમ પ્રાપ્ત થશે. તટસ્થ રેખા આઈસી ટુ જે બી બિંદુએ ક્યુ એમ રેખાને સ્પર્શે છે, આથી ગ્રાહક ત્યાં સમતુલામાં આવશે. તમે જોઈ શકો છો કે એ બિંદુએ એક્સ વસ્તુની જેટલી ખરીદી છે એના કરતા બી બિંદુએ ખરીદી ઓછી છે. એ બિંદુએ ગ્રાહક અહીં ક્યાંક ખરીદી કરે છે, આ બિંદુએ, જ્યારે બી બિંદુએ ગ્રાહક અહીં ક્યાંક ખરીદી કરે છે. એનો મતલબ કે ખરીદીમાં આટલો ઘટાડો થયો એવું આપણે કહી શકીએ. એનો મતલબ કે આવક વધી તો એક્સ વસ્તુની ખરીદી ઘટી. ફરી એકવાર આવક વધે એટલે આપણને આર એન કિંમત રેખા મળે, તટસ્થ રેખા આઈસી થ્રી જે સી બિંદુએ આર એન કિંમત રેખાને સ્પર્શે છે. તો ફરી એકવાર તમે જોઈ શકો છો કે એક્સ વસ્તુની ખરીદીમાં ઘટાડો થયો આટલો. તો આમ જેમ જેમ એક્સ વસ્તુ જેમ જેમ ગ્રાહકની આવક વધતી જાય છે તેમ તેમ એક્સ વસ્તુની ખરીદી ઘટતી જાય છે અને આથી એક્સ વસ્તુ માટે આવક અસર આપણને નકારાત્મક પ્રાપ્ત થાય છે. હવે આપણે આ એ, બી અને સી ને જોડતી રેખા દોરીએ તો આપણને શું પ્રાપ્ત થાય? આવક ઉપભોગ રેખા આઈસીસી પ્રાપ્ત થાય. તમે ધ્યાનથી જોશો કે જે આવક ઉપભોગ રેખા છે એ વાય અક્ષ તરફ ઢળતી રેખા છે. આ જે આઈસીસી રેખા છે એ કેવી છે? વાય અક્ષ તરફ ઢળતી રેખા છે, જે દર્શાવે છે કે એક્સ વસ્તુની ખરીદી ઘટે છે. જેમ જેમ આવક વધે છે તેમ એક્સ વસ્તુની ખરીદી ઘટે છે. જો આપણે વાય વસ્તુ માટે આવક અસર ઋણ હોય તે તેની આકૃતિ દોરીએ તો આપણને જે આવક ઉપભોગ રેખા છે તે એક્સ અક્ષ તરફ ઢળતી રેખા મળે.
તે પણ તમે જાતે ઘરે પ્રેક્ટિસ કરી શકો છો આકૃતિ દોરવાની. તો આમ આપણે આજના આ વ્યાખ્યાનમાં આવક અસરનો અર્થ શું છે, આવક ઉપભોગ રેખા એટલે શું અને આવક અસરના પ્રકારો કે જેમાં શૂન્ય આવક અસર, હકારાત્મક આવક અસર અને નકારાત્મક આવક અસર વિશે ચર્ચા કરી. શૂન્ય આવક અસરમાં આવક ઉપભોગ રેખા કાં તો એક્સ અક્ષને સમાંતર કાં તો વાય અક્ષને સમાંતર મળે. હકારાત્મક આવક અસરમાં આવક ઉપભોગ રેખા દંડાળવાળી પ્રાપ્ત થાય, જ્યારે નકારાત્મક આવક અસરમાં આવક ઉપભોગ રેખા એક્સ અક્ષ તરફ ઢળતી અથવા તો વાય અક્ષ તરફ ઢળતી રેખા પ્રાપ્ત થાય. મોટા ભાગે આ પ્રકારના પ્રશ્નો ખાસ કરીને નેટમાં કે જીસ્લેટમાં કે પછી અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરશો, શેર કરશો અને YouTube channel Crack Economics and Statistics પણ સબસ્ક્રાઇબ કરશો. Thank you.